Hello friends, Thalaivar એકસો એકોતેરનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. ટીઝરનું નામ છે કુલી. ચલો આપણે જોઈએ, પછી આગળ વાત કરીએ. ઓહ, ગોલ્ડ ગોલ્ડ.
बोल। एक बंदा पोर्ट सिक्योरिटी तोड़ के अंदर आ रहा है, माल संभालना।
હા હા હા, સુપરસ્ટાર રજની,
पापा आए, दादा आए, रुके नहीं, निकल लिए। न गलत न सही, बस खेलते रहो। तुझे पापी कहेंगे, बुरा मत मानना। राह चाहे जो भी हो, ऐश करना मत भूलना।
anirudh,
खाना है, खुशी है, दारू है, हसीना है, जिगर में दम है तो स्वर्ग में जगह है। फुटले।
पुलिस कोई फोन नहीं उठा रहा है। जो अंदर आया उसे मिटाया कि नहीं?
<laughs> मिटा देता हूं।
રજની સરનું મૂવી છે, એની સ્ટાઇલ જ કઈ ગજબ હોય છે. દોસ્તો, તમે એક નોટિસ કરો, ટીઝર બ્લેક એન્ડ વ્હાઇટમાં બનાવવામાં આવ્યું છે અને ખાલી ગોલ્ડને જ અલગથી કલર આપવામાં આવ્યો છે. આખું સોનું જ દેખાડવામાં આવ્યું છે. આપણે ટીઝરમાં જોઈએ તો એકલું ગોલ્ડ જ દેખાય છે, જ્યાં જુઓ ત્યાં ગોલ્ડ. વોચ જે રીતે દર્શાવવામાં આવી છે, સોનાના બિસ્કિટ દેખાડવામાં આવ્યા છે, બધું ગોલ્ડમાં. જે Rajinikanth એ ચશ્મા પહેર્યા છે એ ચશ્માની ફ્રેમ પણ ગોલ્ડમાં દેખાડવામાં આવી છે. LokeshKanagaraj, તેની વાત કરીએ આપણે, ડાયરેક્ટર છે તો તે સ્પાય યુનિવર્સ બનાવે છે. સ્પાય યુનિવર્સની વાત કરીએ તો કેથી, વિક્રમ ને લાસ્ટમાં જે લિયો આવ્યું હતું તે તેનો એક પાર્ટ છે. શું આ મૂવી પણ તેની સાથે કંઈ કનેક્ટિંગમાં છે? તે હજી કંઈ બહાર આવ્યું નથી. બાકી કંઈ અપડેટ આવશે તો તેના વિશે આપણે વિડીયો બનાવશું. આવી જ અપડેટ જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.